હેલો ગુડ મોર્નિંગ જય મા ખોડલ જય માતાજી કેમ છો બધા ચાલો આજે તો બહુ બધા પ્રશ્નો હશે મગજમાં અને મેં મારી વસ્તુને હાઉ સાઇડમાં મૂકી દીધી છે મારે જે મુદ્દો રજૂ કરવાનો એ મેં કરી દીધો છે હવે લોકો ભલે એમાં મતતા સાચું માનવું હોય તો માને ન માને તો કાંઈ નહીં ભલે રોસ્ટિંગ કરતા એને સારું લાગે એ મોજ કરતા કારણ કે મારી જેવાના ખંભે બંદૂક મૂકીને પોતાના ફોલોવર અને સબસ્ક્રાઈબર વધારતા હોય એવા નમાલા લોકોને જવાબ દેવાનો મારી પાસે ટાઈમ નથી પણ આજે વાત કરવાની છે સામાજિક બરાબર સમાજ એટલે હું એની ઉપર વાત કરવાની છે જોકે મેં ઘણી વાર સમાજ ઉપર જે પ્રકાશ પાડ્યો જ છે કે ખરેખર સમાજ એટલે શું તો આજે તો સમાજ માટે બહુ બધા પ્રશ્નો છે મારા મગજમાં પણ પેલા પ્રશ્ન કરવાનો છે કે ખરેખર સમાજ એટલે શું અને સમાજમાં થતી બધી ઘટનાઓ દુર્ઘટનાનો આધાર સ્તંભ કોણ છે બધા વાત મત મેં કી જો છે ને કે લેડીઝ જ ઘર ભાંગે લેડીઝ જ આમ કરતી હોય છે પુરુષ પ્રધાન દેશમાં આવી લેડીઝ ઉપર આક્ષેપ થાયમાં કે નવીન વાત નથી અને હું એમ એમ નથી કે કે પુરુષો ખરાબ છે બરાબર આજે એક પેલો એક કિસ્સો કેવો છે મારી મિત્રનો મારી બેસ્ટ ફ્રેન્ડ છે ફેસબુકમાં બહુ એક્ટિવ છે અને એને આઠમો મહિનો ચાલતો હતો પ્રેગ્નન્સીનો આઠમો મહિનો હતો અને એને કંઈક એના પપ્પાના મંદબુદ્ધિ હતા એટલે એ મંદબુદ્ધિ છે જ અત્યારે અને એની એના પપ્પાને એ પોતે ભેગી રાખે છે પછી પોતાના આઠમા મહિનાની પ્રેગ્નન્સી હતી એક દીકરીની માં ઓલરેડી હતી જ અને પાછી એના આઠમા મહિનાની પ્રેગ્નન્સી એટલે આ સમય દરમિયાન એના મિલકત બાબતે લોચા પડેલા બહુ બધા એના ભાઈઓને એને કીધું કે ભાઈ મને હેલ્પ કરો તમે આવીને મારા મોટા બાપુ છે એને સમજાવો કે મને શાંતિથી ભાગ આપી દે મારે મારા પપ્પાને હાચરવાની જવાબદારી છે મારા સાસરિયાઓ આપણે સમજી શકીએ કે દીકરીને હા હરિયામાંથી પપ્પાના ઘરનું વધારે હોય ને તો એ મજા ન આવતી તો આ દીકરીની ઉપર તો જવાબદારી હતી એના પપ્પાની કારણ કે એને ભાઈ બેન કોઈ નથી મમ્મી નથી પપ્પા છે બુદ્ધિ છે હેલ્પ માટે કીધું કે મને હેલ્પ કરો હેલ્પ કરો હેલ્પ કરો તો એ લોકોના જવાબ કેવા હતા આ બહુ સમાજની જે કરે છે ને એને સીધે સીધો પ્રશ્ન કરું છું કે સમાજવાદીઓ સમાજ તમારો ખોખલો છે ને એ ખાલી સ્નેહમિલનમાં ના દેખાડો હબ ખરેખર હપ કેવો હોય ને દેખાડજો આજે સોશિયલ મીડિયાની તાકાતથી કોઈ દીકરીને ન્યાય અપાવવાની જો લોકો કોશિશ કરી શકતા હોય તો સમાજમાં બેઠેલા ન પુસંકો સીધો સવાલ છે મારો આ અને હું બધી બેન દીકરીને કહું છું કે ખરેખર જો તમારે સ્નેહ માં જવું હોય ને તો ખાલી જમવા ન જાગ્યું ત્યાં લાડવાનું જઈને તમારા મનની વાત છે ને એ કોઈ પણ સમાજનો માઇકાંગલી નો કે મોટા મોટા ફાકા ફોજદારી કરતા હોય ને આમ તો માઇકાંગલી ના જ કહેવાય ને ખાલી ફાકા મારતા હોય તો એ જ મરદાંગી દેખાડતા હોય એમ કે કોઈ પણ હોય તો માલી પાછા આવજો ને અડધી રાતે ફોન કરજો તો આપણે અડધી રાતે ફોન કરવાનો નથી સીધું સ્ટેજ ઉપર ચડી જવાનું છે કે મારે આ પ્રોબ્લેમ છે એમ કે પ્રોબ્લેમનું સોલ્યુશન અત્યારે અત્યાર કરો હાલો આજ નહીં કાલ નહીં પછી ફોન કરશો ને એવું નહીં અત્યારે અત્યાર કરો ખરેખર તમે પાણી લઈને હો પછી તમે ફોન ઉપાડતા જ નથી પછી તમે ટાઈમ નથી હોતો તમે કામમાં હોવ આજ ને આજ આ સોલ્યુશન આપી ગયો તો મારી મિત્રો છે એને એના આખા પરિવારની પાસે છે આજીજી કરી કે મને આમાં હેલ્પ કરો મારા મોટા બાપુજીને કોઈ સમજાવો તમે એક મિટિંગ કરો અને મને સપોર્ટ કરો તો એના બધા કીધું તારા મોટા બાપુજી તો પીધલા હશે એ અમારું ન માને એ આમ ન કરે એ લાવ માય કાંગલી ના તમે તમારી પરિવારની દીકરીને જો સપોર્ટ ન કરી એકતા હોય એના પ્રોબ્લેમ સોલ્વ ન કરી એકતા હોય તો મરી જાવ ને સ્નેહ ના દીકરા આજથી પાંચ વર્ષ ને હું કોઈ ગઈ જ નથી સ્નેહ મિલનમાં પાંચ વર્ષથી ન જતી તો આ પહેલી વાર હું સ્નેહ મિલનમાં બહુ બધા સમાજના હોય ને ટ્રસ્ટીઓ આગેવાનો જે હોય બધા કાર્યકર્તાઓ તો એને ત્રણ ચાર ક્રિષ્ણાને નરેશને ફોન કરીને કીધું કે ક્રિષ્ણા ભાબેન કયો ને આવે તો નરેશ કે એવું તો હું વળી કાળી અભિમાન જાને કે આ લોકો આટલા બધા ફોન કરે છે તો અહીંયા ગ એકદમ સાદી અને સિમ્પલ રીતે જો કોઈ મેં કોઈ દિવસ ક્યારેય કોઈ જગ્યાએ એવું નથી મારા આટલા ફોલોવર કે હું આ સેલિબ્રિટી ઈ લોકોએ મને ઈ લેબલ લગાડી દીધું છે પણ મેં એવું રાખ્યું નથી જઈને નીચે જન બે ગઈ મારી એક દેરાણી હતી ને ત્યાં બરાબર તો અહીંયાથી પાસે મેસેજ આવ્યો કે બેન તમે મિનિટની સ્પીચ આપશો મેં આપી બધા મને ઓળખે છે કે જે હોય સત્ય મુદ્દો રજૂ કર્યો હોય મારી નજરે દેખાડો મારો અનુભવ થયો નહીં તો મેં એ સત્ય મુદ્દો રજૂ કર્યો કે ગોલવાડિયામાં અને હલારીમાં કેટલો તફાવત છે એમાં મેં કોઈ એવું નથી કીધું કે ગોલવાડિયા ખરાબ કે હલારી હારા કે હલારી ખરાબ કે ગોલવાડિયા હારા મેં એમ કીધું કે ગોલવાડિયામાં ને હલારીમાં કેટલો ફરક છે ગોલવાડિયામાં હબ કેટલો છે ભલે એ અંદરખાને હાદુ ભોજન જમી લે છે પણ પોતાના ભાઈને કેટલો સપોર્ટ કરે છે તો આપણે હલારી લોકોને એમાંથી શીખવાનું છે આપણે આપણા જ ભાઈ પાંચથી શીખવાનું છે હપ બરાબર આ વાત મેં એક કરી હતી અને એમાં એક બીજી વાત કરી હતી કે અમારા પરિવારની દીકરી છે એ કોળી સમાજના દીકરાને લઈને રહી ગઈ તો આ એક શરમજનક વાત છે આપણે સમાજને સદ્ધર ત્યારે બનાવી શકીએ જયારે પરિવાર સદ્ધર હોય પરિવાર મજબૂત હોય તો મજબૂત સમાજનું નિર્માણ કરી શકીએ તો આપણે એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે દીકરી કોઈ આવારા લફંગાના લુખા તત્વોના કોન્ટેક્ટમાં ન આવે ભલે એને સમય પ્રમાણે તમે મોબાઈલ આપો તો આ વાત રજૂ કરીને દયા તો સવારમાં મંત્રીઓનો ટ્રસ્ટીઓનો ફોન મળ્યો બેનને કયો યુટ્યુબ ઉપરથી વિડીયો હટાવી લઈ આગળ જતા પ્રોબ્લેમ થશે પાછળ આપણે રાખોલીયા પરિવારનું બેનર લાગેલું છે એ લાવ તમે હાચું સાંભળી નથી એકતા તો તમે છે ને સ્નેહમેલન ને આવા ખોટા નાટક કરવાનું બંધ કરી દો આ દરેક સમાજના સ્નેહમેલન ની વાત કરી રહીશું નાના નાના છોકરાને ખાલી બુક વિતરણ કરી દેવાથી ઇનામ વિતરણ કરી દેવાથી અને અહીંયા લાડવાન ભજીયા કરીને ખવડાવી દેવાથી કોઈ સ્નેહમેલન માં સ્નેહ નથી હોતો ખરેખર સ્નેહમિલનમાં સ્નેહ હોય ને તો કોઈ જરૂરત નથી હોતી બાજુવાળાને ક્યારે પૂછવું છે કે તમારે કઈ જરૂર છે આ મેં પૂછ્યું છે અમે ભાડે રહેતા હતા ને ત્યારે મેં પૂછ્યું છે ઓપેરામાં જઈને પૂછવાની છૂટ છે એ બેન ના બે હપ્તા ચુકાઈ ગયા હતા અને એની કાનની કડીઓ વેચે ગીતી ને હું ભાડે રેતી હતી તો એના બે હા ભર દીધા કે ક્યારે તમે તમારા કાનની બુટી વેસે ને કરી દે ને પેલા કહેવાનું હોય પાડોશી શું કામ ન હોય પેલા હગોડે પાડોશી એમને તો કહેવા વડીલો નથી પાડી ત્યારે ભાઈઓને પૂછ્યું છે અમારા ભાઈઓ મશીન મૂકી ને ત્યારે અમે કીધું મશીન મૂકી દે તમને નવો ધંધો સ્ટાર્ટ કરે તારે તમ તારે છે ને તો અમે તારું ઘર રાખી દેવા બે મા છે તો આ સપોર્ટ ની જરૂર છે સ્નેહમિલનમાં મોટા મોટા બંગાહા ફૂકે તમારે ક્યાં લઈ ચાલુ હોય ત્યારે અડધી રાતે ફોન કરજો અડધી રાતે એમ ફોન કરવી અમે તમને દિવસે જ ફોન કરવી તમે ખાલી ઉપાડી લેશો દોઢી ના એટલે સ્નેહમિલનમાં હું નો જાવ એનું કારણ જ હશે ખાલી મોટી મોટી ફાકા ફોજદારી સિવાય કઈ આવડે છે પાછા કે આપી દીધું એટલે તમારી ઉપરથી એના થયું અને બેન ને પાછી એ નતી ખબર કે આ પરિવારની જ છે એમ કીધું ક્રિષ્ના પટેલ એટલે એને તો કોઈક બહાર હશે પરિવાર ની જ હોવું છે તમારા પરિવાર ની એટલી તેજસ્વી વહુ છે એને તમે સાંભળી નથી એકતા સાચું સાંભળી નથી સ્વીકારી એની નથીસ્વીતા ઝીરવી નથી તમે સમાજની બીજી બેન દીકરીની હું તમે રક્ષા કરવાના છો કોઈ બેન દીકરી એના માટે અવાજ ઉઠાવી લે કોઈ બેન દીકરી ગાળ સુધી પૂરી જાય તો તમને ખરાબ લાગવા મળે તો દીકરીનું શું પરિણામ આવ્યું જોયું છે ને અમરેલીમાં આ દાખલો હશે આજે આજે તો તમને ક્લુ આપ્યો કે ભગવાન સમયમાં દીકરીની પરિસ્થિતિ ઈ થાય કે કોઈ લુખો આવા તત્વ એનો છેડતી કરીને લઈ જાય એને કપડાં ફાડી નાખશે રસ્તામાં તો તમે મુંગલી ના બેસો તો સમાજની દિશા દિશા કઈ બાજુ જાહે હવે કઈ કૃષ્ણ ન થવાના સુદર્શન લઈને તો જે બેન દીકરી બોલે છે ને એને બોલવા જ કઈ પણ કામ કરે છે ને એને કરવા તમારાથી સપોર્ટ ન થાય ને તો મુંગીના ના બેહો બરાબર પણ એનું મનોબળ તોડવામાં પાછા છે આપણે સમાજના કોઈ માણસનું ઇનડાયરેક્ટલી સપોર્ટ કરીને મુદ્દો રજૂ કરી કે આ માણસોએ અરે આવું ફ્રોડ થયું છે આ માણસોને અરે આવું ગલત થયું છે તો એ માણસોને સપોર્ટ કરવાની બદલે એ માણસનું મનોબળ તોડવા ધોડા આવે કૃષ્ણાબેન મોરારી બાપુ વારંવાર કહે છે કે તમારું સોના જેવું સત્ય સ્વીકારશે જ નહીં કારણ કે તમે સાવ સાચા સુઓ જો સોનામાં થોડું પણ પિત્તલ ભેળવી દો તો તમે ચાલ્યા જા ચાલ્યા જશો મોરારી બાપુ ને તો હું અનુસરું છું મારે કોઈને સ્વીકારવાનું કેવું નથી જયશ્રી કેવાનો અર્થ એવો હશે કે તમારી બેન દીકરી આઠમા મહિનાની પ્રેગ્નન્સી લઈને તમારી પાસે એનો પ્રોબ્લેમ પ્રોબ્લેમ લઈને આવે છે તો તો તમે નથી કરતા ઉપરથી તમારા પરિવાર હોય એને ચિઠ્ઠી લખવી પડે ચિઠ્ઠીમાં એનું દુઃખ વ્યક્ત કરવું પડે મરી જાવું જોઈએ શરમ આવી જોઈએ સમાજના બધા આગેવાનોને વાત લાગુ પડે છે ખંભે ખેસ નખાવો છો ને હાથમાં ગુલદસ્તાઓ સાયલ ઓઢાડી સ્વાગત કરાવો છો જે માણસ સાયલ ઓઢાડી સ્વાગત કરતો હોય ને એને પહેલો અધિકાર બને છે કે પોતાની બેન દીકરીને ઇજ્જત ઢાકે એના દુઃખો ઢાંકે જેના દુઃખ ઢાકી નાખતા ને એને સાહેલો સ્વાગત કરવાનું લેવાનું કોઈ અધિકાર જ નથી હોતો સમાજના સ્ટેજ ઉપર એક બેન દીકરી પૂગી જાય છે પોતાના સમાજના જે દેખાતા આંધળાનું અનુકરણ ને બે શબ્દ થી દે છે તો તમને દુઃખ લાગવા મળે છે ખોખલી ના મિલન કરો છો ને તો પેલા હાચું સાંભળવાની તેવડ રાખો અને બધા સમાજની બધી દીકરીઓને આ એક વાત કરી દઉં છું કે ગમે ત્યાં સ્નેહ મિલન હોય તમારા ઘરમાં કઈ પણ પ્રોબ્લેમ હોય જો કોઈ અવાળી નો થતો હોય ને ઉભો થઈ કે તમતા તમે મને ફોન કરજો તમારા બાળકોને ભણાવવા બાબતે કઈ પ્રોબ્લેમ હોય કે તમારી પાસે તો આત્મહત્યા આવત્યા જો તમારા વિચારો થઈ ગયા એને પેલા ફોન કરજો જો બહુ ફાકાળી નથી હોય ને કે હાલ તો ભાઈ મને અત્યારે આત્મહત્યાના વિચારો મારા મનમાં બહુ ઘરી ગયા છે મારે અત્યારે ભાડું ભરવાની તેવડ નથી રહી અથવા તો મારા દેશમાં પરિસ્થિતિ ઉભી થઈ શકે મારા છોકરાને આમ થઈ શકે તેમ થાય છે દવાખાનું એવું છે તો હાલો મને હેલ્પ કરો અને હેલ્પ ન કરે ને તો એનું નામ લખી લેશો રેકોર્ડિંગ એ લઈ લેશો બરાબર સોશિયલ મીડિયામાં જો મારી પોતાની કોન્ટ્રોવર્સી આવડી મોટી ક્રિએટ થઈ છે જાણતા અજાણતા એટલે જાણી જો એટલે મુદ્દો છું અને એમાં બેફામ રોસ્ટિંગ થાય તો હું જો એ મારી કોન્ટ્રોવર્સી સાઈડમાં રાખી અને હું એ બેન દીકરી માટે અવાજ ઉઠાવી શક્ય તેવો તો તમારે ખાલી એમાં લખીને જ કરવાનું છે ખાલી ખાલી ખારી પોઝિટિવ કમેન્ટ તો કરો બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં અને હું પેલા કીધું છે કે હું પરણિત છું અને બે દીકરાની માં છું જો હું ન હોત ને તો હું આ ન્યાય અપાવવા માટે ઠેઠ સુધી પૂગી જાત કારણ કે જવાબદારી છે ઘરેથી ઘણી બધી પરમિશન ન હોય આજે મને પહેલી વાર કીર્તિ પટેલ પર ગૌરવ થાય મારે એના સમાધાન નથી થયું હો કે મારે એનાર દોસ્તી નથી દુશ્મની નથી પણ પહેલી વાર ગર્વ થાય છે સમાજમાં આવી જ દીકરી હોવી જ હોય કારણ કે બહુ સારું સારું સોફેસ્ટિક હારો હારું બોલતા લોકોને કઈ ચરિત્ર ઉજળા નથી બધા એવી ગયા એમાં હું તમે આદિ ખાડી શક્તિ ની ઉપાસક ભારત ભૂમિમાં ભારતની નારી શક્તિ ને ઈજત ન કરી શકતો હોય એ ભારત માતા ની પણ ઇજ્જત ન કરી શકતો હોય કેવાનો અર્થ એવો છે કે મારી પાસે ડિગ્રી નથી મારી પાસે એજ્યુકેશન નથી મારી પાસે કોઈ એવી પદ પ્રતિષ્ઠા નથી છતાંય જો મારી જેવી લેડીઝ એ પાછી સામાન્ય ઘરની સામાન્ય સ્ત્રી છે જે બે દીકરાની માં છે એને જો સાચા ખોટા ની ખબર પડતી હોય એ જો સાચું ખોટું મુદ્દો મુદ્દામાં રજૂ કરી શકતી હોય તો હાળા તમારી ડિગ્રીઓ અને બાળી નાખો ને મરી જાવ તમે ઢાંકણીમાં ઢોહા લઈ કે તમારી બેન દીકરી તમારી પાસે ન્યાય માગવા આવે પ્રેગ્નન્સી દરમિયાન અને તમે પાસે એવું કહીજો કે અમારથી ન થાય એમાંથી તો તમારથી ફાંકા ફોજદારી ન કરાય અમારા બેન પણ એ મને કીધું કે ક્રિષ્ના બેન મારે આઠમા મહિના પ્રેગ્નન્સી હતી મારે માં નથી મારે ભાઈ બેન નથી મારા બાપા સી મંદબુદ્ધિ છે અને મારી મારે હું મારા પપ્પાની ની જવાબદારી લઈને બેઠી છું અને મારે જો આવી રીતે ભટકું પડ્યું છેલ્લે હું મારા પરિવારના સ્નેહમેલનમાં ગઈ ને મેં ચિઠ્ઠીમાં મારું દુઃખ બધું લીને મોકલું ક્યાં તો એ કે સમાજ બી ગયો એ કે સ્ટેજ ઉપરથી થી નીચા આવીને કેવા માંડ્યા તું કે સ્ટેજ ઉપર ન ચડતી તમ તારું બધું થઈ જાય તો તમારી દીકરી તમને ત્યાં સુધી આવીને ધમકી મારે ત્યાં સુધી તમારે મૂંઘુ રહેવાનું છે બેન દીકરી હાથમાં શસ્ત્ર ઉઠાવી લે કે જીભની મર્યાદા ચૂકી જાય ત્યાં સુધી શોખ થાય છે એનર્જી વેસ્ટ કરવાનો તમારી બેન દીકરીને તમને ન્યાય ન અપાવે કેમ તો કઈ નહીં પણ એના અન્યાયમાં સાથ નો આપતા એટલું કહી દઉં છું આજે ઘણા ઓલા કેવા મીડ્યા છે કે ઈ તો અમારા સમાજનું આમ છે ને તેમ છે તમારા સમાજનું મારે ગૌરવ બનવુંય નથી જે સમાજ એટલો લુખી ન હોય ને માય કાંગલીનો નપુસંગ બેઠો હોય ને એનું ગૌરવ બનવુંય નથી જિંદગીમાં કોઈ માય લાવીને એમ ન કહે કે કૃષ્ણ અહીંયા રિયલમાં કે સોશિયલમાં ક્યાંય સપોર્ટ માંગ્યો કે મને સપોર્ટ કરજો મેં મારા મનની પીડા વેદના બધું મારી રીતે હેન્ડલ કર્યું છે મારી રીતે આમાં રજૂ કર્યું છે મારા પોતાના જ બોલા બળ ઉપાય બરાબર બબે કેસ થયા મારા વિરુદ્ધ એમાં સોશિયલ ના જ હતા કોઈ દિન કીધું ભાઈ તમે સપોર્ટ કરો ભાઈ તમારા માટે માર્ગદર્શન માંગ્યું પાસે કે આના માટે મારે શું કરવું જોઈએ એ મને અનુભવ નહોતો ને એટલે હવે તો કોર્ટનો અનુભવ થઈ ગયો છે પોલીસ સ્ટેશન નો સારી રીતે અનુભવ થઈ ગયો હશે અવાજ કોઈ ઉઠાવે છે તો બોલાવવા નથી દેતો કાલે મેહુલ બોઘરા નું લઈને આવ્યા કોઈ મેહુલ બોઘરા બોલતો મેહુલ બોઘરા સમાજ ના સ્ટેજ ઉપર ક્યાંય પોતાના સન્માન એ નથી કરાવતો મેં તો માંગ્યું મને મેહુલ બોઘરા જેવો દીકરો મળે તમને કોઈક જાહેર જગ્યાએ ઉભા હોય તમને કોઈ કહીને દઈ હશે ને મેણું મારી દઈ ને ગાળ દીધી ને તો તમે શારદી ઊંઘ નથી કરી શકતા એને તો કેટલી વાર સમાજના માટે માર ખાધો હશે ને બધા સમાજ માટે પાછો એવું નહીં મારો સમાજ માલો સમાજ માલો સમાજ એવા એને ભણગાય નથી ખૂચ્યા એને ક્યાંય ખેસ ઓઢાડીને સાયલ ઓઢાડીને એને સ્વાગત નથી કરાવ્યા ક્યાંય છતાં એ માણસ લડે છે પોતાના રીતે એટલે કોઈને છે ને એ કરતા હોય ને અટકાવવાનું નહીં કરતા હોય નટકાવે નહીં જો તમે માયકાંગ લઈને તમારથી થતું ન હોય તો કાંઈ નહીં કોઈ ને વિરોધ કરે છે કોઈ લખીને કરે છે કોઈ રિયલમાં કરે છે પોતાના પૈસા ને પોતાના એનર્જીથી તો તમારથી એનો સપોર્ટ ન થાય ને તો મૂંગી ના બેહો બરાબર ફલાણી છે એ તો આમ છે ફલાણી ને તો આમ હતું ભૂતકાળ ગમે એટલો ગંભીર હોય તમારે વર્તમાન અત્યારે જોવાની અને ભૂતકાળ યુવાની કાળ દરમિયાન તો બધા હોય અમુક અમુક તો ટીમો બનાવીને બેઠા છે ને પોતાની વાઈફ વાઈફ છે અને એક એક લેડી જયારે ફ્લટ કરી ચુક્યા હોય પાછા એમ કે તમારે કઈ પણ જરૂર હોય ત્યારે અમને કોલ કરજો તમે ખાલી કોલ ઉપાડી લેજો જયારે આવે ને ત્યારે મારી જેવી તો કે જિંદગી તોય ન કરે મારો તો પેલો વિશ્વાસ માં ખોડિયાર ઉપર બીજો મારા પતિ ઉપર ત્રીજો મારા દોસ્તો ઉપર ઈ ત્રણ થી ચાર સેક્ટ જેની મારા આંખી વિશ્વાસ છે કે પૈસા બાબતે કે અડધી રાતે મારે કોલ કરવો પડશે ને તો સીધો એમ કે આનું ગાડી કાઢું ફટાફટાઈ સમાજની બેન દીકરી તમારી પાસે કરગરે આઠમા મહિને છે હલકટા વાળો સમાજના મંચ ઉપર સમાજનું કોઈ મંચ હોય એની ઉપર મારી જેવી સ્ત્રી જો એક લઈને એમ કહી દે કે સમાજમાં નબળાઈ છે તો તમારી નબળાઈ હતી કેમ નથી કે હા બેન હાથ તારા આ વખતે અમે આવી વસ્તુનું ધ્યાન રાખશું સમાજમાં ન થવું જોઈ આંગળીના ટેરવે ગણાય ને એટલા જ લોકો આની અંદર છે જે રિયલમાં કોકનું સારું ઈચ્છે છે રિયલમાં એ લોકો કોકના માટે બોલે છે હવે નક્કી કર્યું છે મધર સ્ટેજ પરથી માંગવાની હોય નીચે ઉતરે એટલે કોઈ કોઈ નથી કાલે કાવ્યા કથરી અલ્પેશ કથરી લખ્યું છે એક કે ક્યાંય પણ સમાજનો કોઈ પણ હોશારી મારતો હોય ને એને લાખો મારીને કહી દેજો કાલે નીકળવા માટે એવી ખોટ ખોટી ખોખલા લેવાની વાત જરૂર નથી અને ક્યારેક ક્યારેક આપણે એમ થાય કે સ્ટેજ ઉપર છે ને કોઈ બાપ ભીંજો ભાઈ ઓળખતો ન હોય ખાલી પૈસાથી જ એની ઓળખ બની હોય ખાલી કે ધૂતારાવની પાસે નાની એવી પ્રતિષ્ઠા હોય કે પદ હોય એ જ ઓળખ બની હોય એવાને સ્ટેજ ઉપર બહાર જશો શરમ આવી જ હોય જે વિચારોનું સ્વાગત ન કરી એકતા હોય ને ક્યાંય સ્ટેજ ઉપર ખબર જે કોઈના આત્મરક્ષણ માટે બોલ્યા ન હોય કોઈ કોઈના સમાન માટે બોલ્યા ન હોય જે પોતે ક્યાંય હાચું બોલતા ન હોય સાચાને સપોર્ટ ન કરી એકતા હોય એવાના તમે આ તો દેવાય પંડિત જ કીધું કે એક સમય એવો આવશે કે માયકાંગલાઓની પૂજા થાય નીચે બેઠો સતવાધી દેશે ને એની ઉપર તાળીઓ પાડશે હંમેશા મેં કીધું છે હું કોઈ એવી વસ્તુનો હિસ્સો ન બનું નો જ બનું મારાથી કઈ ન થાય ને તો વાત બે ન બની શકે બાપે કીધું તું અમે મગ પારો ને તઈ કે જો બેટા જિંદગીમાં છે ને ખોટું થતું હોય એનો વિરોધ ન્યાય જ્યાં કરજો અને તમને એવું લાગે કે આટલું બહુ મોટું ઝુંડ બની ગયું છે જ્યાં આપણે વિરોધ નથી કરી એક એમ તો મૂંગે મૂંગા હાલતા પકડી લેજો પણ એના માટેનો વિરોધ તમે એના સાક્ષી ન બનતા ભગવાન તો ડરો હાળા પણ જોકે તમને ભગવાન ડર હોય ને તો આ વસ્તુ ન થવા દો અનપૂર્ણા તેલ અન્પૂર્ણા બાપા ને દીકરો તેલ જો એ ગલત હતો એને ગલત થયું હતું બુદ્ધિ નહોતી કે હું જેનો વિરોધ કરી રહી છું લાખો માં ફેન છે અને જેના ફેન છે એ બધા એટલે બધા આંધળીના છે મોટા ભાગના તો એ મેં વિરોધ કર્યો હું કામ કે આ વસ્તુ ગલત થઈ છે યાર ગલત ન થવી જોઈએ એ કઈ સમાજ નો દીકરો નહીં કદાચ ગમે એ સમાજનો દીકરો હતો તો પટેલ તો કેત કે આ વસ્તુ ન થવી જોઈએ કોઈ હારે યાર અને એક સમય તમારા પાસે પૈસા ને પ્રતિષ્ઠા બે હારે આવે ને ત્યારે ઝીરવતા શીખવું પડે પેલા તો પૈસા ને પ્રતિષ્ઠા આજે હું જીમમાં જાઉં છું ને ગમે છોકરી એમ કે કૃષ્ણ બેન ફોટો પાડો હશે તો એને હારે સાદાથી જ વર્તન કરવાનું એમનો કેવું મારા ટાઈમ નથી મારે જીમમાં મારા ટ્રેનર મારી રાહ હોય છે એવી મોટા કે ઓડત ન દેખાડે આપણે ભાડે રહીને આવ્યા પતરાવાળી રૂમમાં માં એ દિવસે નો ભલે આપણે પીઝાન ખેતરમાં પચાસ રૂપિયા દાડી કરીને આવ્યા છીએ અત્યારે ભલે ચાર ચાર ગાડીઓ પડી પાર્કિંગમાં મારે જે માણસ પોતાનો ભૂતકાળ ભૂલી જાય છે જે માણસ પોતાની પરિસ્થિતિ ભૂલી જાય છે મેં એમાં કોઈને કાણા ધોળા નથી કીધા બરોબર અને જિંદગીમાં મને ખબર છે પ્રજ્ઞેશભાઈ કે જે પરિસ્થિતિઓ નિર્માણ થઈ ચુકી છે અગાઉ મારા નસીબમાં એ કદાચ હું ગમે ટાળવાની કોશિશ કરીશ તો એ પરિસ્થિતિ તો મારે એનો સામનો કરવો જ પડશે પેલી વાત તો હું ઘણી વાર મારા પોતાના મન ઉપર મંથન કરું કે મને જ આવું કેમ થાય છે મારાથી ને કેમ આ વસ્તુ થાય છે આવું બીજા ને કેમ નથી થતું પછી મને એક વસ્તુ ખબર પડી ગઈ છે મારા પપ્પાએ મને નાનપણ માં કીધું તું કે સાધારણ સ્ત્રીની જેમ રેડિયા નહીં કરતી તારે જિંદગીની બહુ લાંબી સફર ખેડવાની છે તો મારા પપ્પાને ખબર પડી ગઈ છે મારા પપ્પાથી મોટો કોઈ ગુરુ મારા પપ્પાથી મોટો કોઈ માર્ગદર્શક કે મારા પપ્પાથી મોટો કોઈ મે સિદ્ધ પુરુષ કહ્યું કહી શકાય નથી જોયો કે જેને મારા મમ્મી મરી ગયા પછી માગવા આવ્યું હતું ને તો કહી દીધું કે મારા લગ્ન ન કરવા મારે મારા દીકરીઓને બનાવી છે શ્રેષ્ઠ બનાવી છે તો એને મારા માટે જિંદગી ખર્ચી નાખી ભણાવવામાં ગણાવવામાં રસોઈ બનાવવાથી લઈને ઘરના કામમાં અમને એટલા બનાવ્યા ભલે છ જ ભણાવ્યા પણ આજે ગર્વ છે કે તો કોઈ ખોટું વિરોધ કરો ડિગ્રીઓ વાળાને તમે જો વકીલ બની ગયા હોય તમે જો એના માટે એક શબ્દ ન બોલી શકતા હોય તો મરી જવું પડે ઢાંકણીમાં ઢું હા લઈ આજે મારી પાસે ખાલી પ્રતિષ્ઠા છે એકવાર પૈસા આવશે ને તે દિન દુનિયા જોઈ લેજો પણ મને પેલા ખોટા ફાકા ફોજદારી કરતા નથી આવડતું કે મારે ઓલા માટે આ કરવું છે ના કરવું છે કે આ કરવું છે બરાબર અત્યારે થાય એટલું કરવી છે પણ આમાં ઢંઢેરો નથી પીટવાની અમારે મોટી ભૂલ છે બે દિવસ પહેલા હું મારા મિત્ર બહાર જતી હતી મારા ગાડી બેઠી હતી એટલે મને મેં કીધું મનસી મારાથી એક ભૂલ થઈ ગઈ છે એમ કે હું મેં જેટલું દાન કર્યું બે વર્ષમાં તું તમારી એની સાક્ષી છે કે મેં તો આપણે એના વિડીયા ન બનાવ્યા યાર નકર મારા અમુક લોકોના જવાબ નો દેવા પડે મને વાત વાત કહી શાજે તમે બે સંડાસ તો બનાવી શકો મેં કીધું મારાથી મારા જે પગાર નથી થયો સંડાસ નહીં મારો તો મેલ બનાવી દેવા ખાલી થોડા સંડાસ બનાવી દેવાય ખાવાનું આપણે તો ટોયલેટ જવા માટે આપણે ખાલી બનાવી દેવાના હોય મારે તો મોટા મોટા મેલ બનાવી દેવા છે પણ મારે ફંડ નથી આવતું અને મારી પાસે કોઈ એવા વિડીયો બનાવવાની તાકાત નથી પ્રથમ પેલા તો મને કોઈ ગરીબ માણસ મારો પૂર્વજ આજે હું એક એક્ઝામ્પલ આપું છું જોજો કોઈ એમ કહે ને કાંઈ શિવાજી નો જન્મે તો શિવાજી બીજી વાર નો જ થાય એના માટે બીજું નામ લઈને આવે બીજી વાર કે સરદાર એનો આવે એના માટે બીજું કોઈ માણસ આવે એક માણસ બીજી વાર બને બીજા લોકો મારો સત્તર વર્ષનો દીકરો મારો પંખો બંધ થઈ ગયો હતો ઘરમાં ચાર પંખા હતા બરાબર આ બે નવા લીધા હતા એક રૂમમાં મેં લગાડી દીધો તો એ પંખો પીડ્યો હતો ને તો દિવાળી અમે સફાઈ કરી એટલે મેં પૂરવા એમ કીધું જાને પૂરું મેં પંખો દઈને મેં ભંગારમાં મેં ખોટો થોડો થોડો ધીમો ધીમો હાલે છે હું ઘરમાં મેં રાખવો એમ તો મારો પૂર્વ પંખો દેવાઈ ગયો સોળ વર્ષના છોકરા કેટલી બુદ્ધિ છે એ યાદ રાખજો કેટલા પૈસા ત્રણસો પંખો હાલે છે એ કે કાંઈ હાલો ધીમો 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 હવે અમે આ ચલાવશું એને મમ્મી ના પંખો નહોતો હોય કે તો મેં કીધું તે ત્રણસો કામ ત્રણસો રૂપિયા હું કામ લીધા કે મારા નોતા જ લેવા મમ્મી પણ કે મને એમ થયું તમે ખીજા વિચારો કે છોકરાના વિચારો એને હું નોટ કરી લીધું કે મમ્મી હવે એ પંખો ચલાવશે કે મારા પૈસા નહોતા લેવા પણ તમે ખીજાણો હોય તો મેં બેટા આવી વાત જયારે મનમાં તને સારો વિચાર આવે ને ત્યારે મમ્મી ને પપ્પા ને કોઈ બીક નહીં રાખતો એ વિચારોનું તત્વ પાલન કરશે મારા મારી ઈચ્છા છે કે મારા ગયા પછી મારું આ સ્થાન તું લે મારા પપ્પાનું મેં લીધું ને મારું સ્થાન તું લે બરાબર અને પછી તમારી જવાનું મોગા મૂગા થઈ જાય ને એવું લેજો સોખું કીધું છે તમારી અહીંયા શિવાજી નો જન્મે મેં થોડો શિવાજી ની ભાષા છે મેં રામનારાયણ જોકી દસ ને ભાષા છે તો મારા છોકરાની અંદર એ વિચારો આવશે મેં જેવું આચરણ કર્યું ને એવું આવે કાલ તો હરામીના પેટને એવું લખ્યું છે કે કૃષ્ણના ના ડીએનએ ટેસ્ટ કરાવો ભેન ઠોક ના કરાય ડીએનએ ટેસ્ટ રસિકભાઈ પોલરા સિવાય કોઈ ખૂન ન આવે ખબર છે કારણ કે મારા બાપને ને જે ઓળખતા ને પૂછતા આવશે હરામી ના તમે સ્ત્રીના ચરિત્ર સુધી તો પૂગો છો ત્યાંથી સુધી એના જન્મ સુધી પૂગી જાવશો તમારી એટલી હલકી માનસિકતા વચ્ચે આવી સ્ત્રીઓ જીવે છે આમાં તમે એની રક્ષા કરવાની બહુ દૂરની વાત રહી એના સ્વમાન રક્ષા નથી કરી શકતા એ કે ત્યાં સુધી કીધું એના દીકરાઓનું ડીએનએ કરાવો વાહ નજીક આવીને કેતો હું તને કહું છઠી નું ધાવણ યાદ ન કરાવું તો કે છે મને તું કાલે એટલે હોસ્ટરો માટે વિડીયો બનાવ્યો હશે કે તમે તમારી ચેનલના સબસ્ક્રાઈબર વધારો તમે ફોલોઅર વધારો તમારી હલકી માનસિકતા પ્રગટ કરો તમારી માય ક્યારેક આ વિડીયો ખબર પડે કે મારો છોકરો કેટલો પાણી ને ન બહાદુરના પેટ નો હશે શરમ વગર લેડીઝ લેડીઝને કોઈ આર્ગ્યુમેન્ટમાં પૂગતા નથી કે કોઈ એની ભાષાને જવાબ નથી આપી એકતા એટલે તમે ન્યા સુધી પૂગી છો અને મૂંગીનો સમાજ પાસે સાંભળે હોતે એમાં એક કમેન્ટ ઉઠોકો અમે તમે અમારા માટે ઉભા થાય શસ્ત્ર ઉઠાવ કે બોલવા મળો કે બાંધવા મળો એમાં કમેન્ટ ઉઠોકો કે મારી સમાજની સ્ત્રીએ જવાબ લાવી છે ગામમાં કીધું છે સ્ટાર્ટિંગમાં લાઈવમાં કે ગમે લોકોનો વિરોધ થાય એટલે હા સાચો હાઉ ખોટો ન હોય બરાબર સાવ સાચો ને સાવ ખોટો ન હોય મારો જયારે વિરોધ કર્યો હતો એ મેં કોઈ દિવસમાં આવીને સફાઈ દીધી કે એ ખોટું બોલે છે હા હા મારી આબરૂ ભેગી પ્રથમ પહેલા તો ખોખલી આબરૂ ક્યારે જાતી જ નથી આબરૂ ખરેખર રિયલમાં હોય ને આબરૂ કોને કહેવાય એનો પરિભાષા સમજવી પડે

મને ક્યારેક ક્યાંક વિચાર આવે છે ખારું છે જિંદગીમાં જે સમય યુવાની દરમિયાન આપણે કોઈને અરે જે તે સમય પ્રેમમાં પીડા ને આપણે કોઈ એવા કામ નું કે ઓપન વિડીયો કોલ કે ફોટો આ લેવાની દેવાની નકર તો તમે એક લેડીઝની જરાકે ઇજ્જત ઉઠા ઉછાળવામાં એટલું પાસું નથી પડતા હાળાવ શરમ આવી જોઈ પાસે એમ કે અમારો સમાજ ને અમારું તો આ ગૌરવ છે અમે તો ફલાણ ભાઈઓ વાંચવીને એટલે એમ યુદ્ધ એક જ કલ્યાણ પણ યુદ્ધ ક્યાં કરવાનું છે યુદ્ધ એ જ કલ્યાણ તો છે પણ યુદ્ધ ખરેખર ક્યાં કરવાનું છે અત્યારે ક્યાંક કુરુક્ષત્ર નું રણ મેદાન જ્ઞાન જવાનું તલવારું લઈ ખરેખર અત્યારે અહીંયા યુદ્ધ હાલે છે તો આ યુદ્ધમાં તમે ભાગીદાર બનો ને ત્યારે તમે સાચું બોલવાની હિંમત કેળવો અને ખાસ નો સાચું બોલે તો કઈ નહીં પણ ઓલા માણસ જે વાત કરી છે સાચી છે ખોટી છે એટલી તો સમજણ શક્તિ હોય ને હોય જ અત્યારે સાક્ષર છે આખો સમાજ એજ્યુકેટેડ છે સમાજ મારી જેવો અનએજ્યુકેટેડ નથી હું છ ભણી છું સાતમી મારાને ભણવા મળ્યું તમે બધા તો ભણેલા ગણેલા ને હોશિયાર છો પાછા સદ્ધર અને સભ્ય સમાજમાંથી માંથી આવ્યો છો મેં તો કદાચ ચાલો અસભ્ય વાત કરી છે ઘણી વાર જ્યાં મારા ખુલીને બોલવું પડ્યું છે ને ત્યાં મેં વાત કરી છે અસભ્ય મે ગાયને એક પ્રોબ્લેમ આનંદ શેર કર્યા છે ગાયને પ્રોબ્લેમ ઉપર સોલ્યુશન શેર કર્યા છે એટલે કદાચ મારાથી અસભ્ય વાત થઈ ગઈ છે તમારી નજરમાં જે લોકો ઉચ્ચ લેવલ નું જ્ઞાન બુદ્ધિ ધરાવે છે એ લોકોને એ વાત અસભ્ય નથી લાગી તો સભ્ય સમાજ એક નમ્ર વિનંતી છે કે તમારી દીકરી સોશિયલ મીડિયામાં દુઃખ ઠાલવે ને એ પેલા તમે તમે એને પૂછો કે બટા તને શું છે એક પોસ્ટ આવ્યા ભેગું તમારા ફોન દસ આવા જોઈ કે તે આજે સોશિયલમાં પોસ્ટ લખી તો તને ખરેખર શું પ્રોબ્લેમ છે એમાં કમેન્ટો નાખીને એને સહાનુભૂતિ ના આપો કે સ્ટેજ ઉપર નો કે અડધી રાતે મને ફોન કરજે ખાલી ફોન આવશે ખાલી ઉપાડી લેજો જેને મારી આ વાત સમજાય એને શેર કરજો લાઈવ અને સમજાય એને વંદન બરોબર કોમેન્ટ સેક્શન હમણાં બજે એટલા માટે બંધ રાખ્યું છે કે મારા લુખા તત્વોની કોમેન્ટ વાંચવા નવરાઈ નથી અને વાંચીને માર માઇન્ડ નથી બગાડવું બરાબર જય માતાજી જય માખોડલ